મારું નામ વર્ષાબેન ત્રિપાઠી છે. Sarkhej ગામ આવી પરણીને ગામડામાંથી, અને મને અહીંયા ગરબા પ્રાચીન અને માતાજીની ભક્તિ પણ નાનપણથી કરતી હતી અને અહીંયા ભક્તિવાળા પ્રાચીન ગરબા થતા હતા અને મન એટલું તલ્લીન થઈ જતું હતું અને અહીંથી ક્યાંય પણ બીજે જવાનું મન નહોતું થતું. અને અત્યારે હાલમાં પણ હું 45 વર્ષથી પરણીને આવી છું, અહીંયા જ ગરબા ગાઉં છું. અને માતાજીની એ પોળની મહિમા છે. એ પોળના મણીબા પોતે ઘૂઘરા બાંધીને ગરબો લઈને નાચતા હતા અને ત્યાંની ગરબી 100 વર્ષ જૂની છે. એમની હું ભાણી થઉં છું અને પોળની વહુ થઈ છું. અને એ ગરબા એટલા બધા પ્રાચીન છે કે આપણને માતાજી સાક્ષાત દેખાય એવું લાગે છે ને માતાજી રૂમઝૂમ કરતા આવે છે અને મા આપણને એટલી બધી શક્તિ ભક્તિ આલે છે અને માની ભક્તિમાં તરબોળ થઈ જઈએ છીએ આપણે. અને હું એટલી બધી અહીંથી ગરબાથી એટલી બધી મને લાગણી થાય છે અને મને એમ થાય કે ભવો ભવ આ ગરબા જ હું રમું અને આ જ ગરબામાં હું નાચું કૂદું અને માની ભક્તિ કરું એવું મને ફીલ થાય છે. અને મા અહીંયા મૂકીને જવાનું મને મન નથી થતું અને માનો ગરબો લઈને હું ઘૂમું છું. અને મા એક ગરબારૂપી પ્રતીક છે. એ પ્રતીક લઈને હું વર્ષો પુરાણી રીત પૂરી કરીને મા મને શક્તિ આપે, ગરબે ઘુમાવે છે અને હું આ રીતના રમું છું. અને આ ગરબા મને એટલા બધા પ્રિય છે કે હું ક્યાંય બી જાઉં તો આ પ્રિય ગરબા હું કાયમ માટે હોઠે રાખું.